નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચાર નવ બે હજાર પચીસને ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ. કોઈ વૃદ્ધ, ગરીબ, અશક્ત વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તૈયાર ખાવાનું તમારે કોઈને આપવાનું નથી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી જોઈએ અને એ મંદિરમાં ચણાની દાળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો બગાડ બિલકુલ નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોભામણી સ્કીમમાં પૈસા રોકવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ પણ આજે ગુરુ જેવા બ્રાહ્મણની સેવા કરવી જોઈએ, પીળું વસ્ત્ર એમને દાનમાં આપવું જોઈએ અને એમના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ કરેલી મદદ ભૂલવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ચણાની દાળમાંથી બનેલી વાનગી કોઈ ગરીબ મજૂરોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો ભંગાર ખરીદીને ઘરે લાવવો નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ ગરીબ સ્ત્રીને ખાવાનું આપવું જોઈએ અને કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ છેતરતા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ અને માતાને હાથ લગાડીને આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા બનાવટી સાધુઓની સંગતમાં રહેવું નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે બે ત્રણ મુઠ્ઠી ચણાની દાળ પોતાના માથા પરથી ઉવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા કરવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કેસરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને કોઈ વૃદ્ધ ગરીબ માણસને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અગત્યના કામમાં બેદરકારી રાખવી નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ, ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્રનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વડીલો તરફથી મળેલી વારસાઈ મિલકત વેચવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખાસ માતા પિતાની સેવા કરવી જોઈએ, પોતાના વડીલોની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કારણ વગર કોઈ પણ વ્યક્તિ પર ગુસ્સો કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે બે મંદિરે જવું જોઈએ. શિવ મંદિરે ભગવાનને પીળા ફૂલ ચડાવવા જોઈએ અને shani મંદિરે જઈને ભગવાનને પીળા ફૂલ ચડાવીને આશીર્વાદ લેવા જોઈએ. બંને જગ્યાની પૂજા તમને અવશ્ય આજે સારામાં સારું ફળ આપે. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.